આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે યોજાનાર સત્તરમી આસિયાન ભારત શિખર પરિષદની સહ અધ્યક્ષતા કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જામનગરમાં આયુર્વેદ શિક્ષણ અને સંશોધન સંસ્થા તથા જયપુરમાં રાષ્ટ્રીય આયુર્વેદ સંસ્થાનું આવતીકાલે વિડીયો માધ્યમથી ઉદઘાટન કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતમાં કચ્છના ધોરડો ખાતે આજે યોજાનાર સરહદ વિસ્તાર વિકાસોત્સવ બે હજાર વીસ સંમેલનનું ઉદઘાટન કરશે. બિહારમાં એનડીએ મોરચાના ઘટક પક્ષો વચ્ચે ચર્ચા સાથે રાજ્યમાં નવી સરકારની રચનાનો આરંભ થયો છે. કેન્દ્ર સરકારે હિમાલયની તળેટીમાં આવેલા રાજ્ય તથા ઈશાન ભારતમાંથી વિમાન માર્ગે દેશના બીજા સ્થળે લઈ જવાતા નિર્ધારિત એકતાલીસ ફળો અને શાકભાજીના પરિવહન ખર્ચમાં પચાસ ટકા સબસિડી આપવાનો નિર્ણય લીધો છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે યોજાનાર સત્તરમી આસિયાન ભારત શિખર પરિષદની સહ અધ્યક્ષતા કરશે. વિડીયો માધ્યમથી યોજાનાર આ પરિષદમાં વિયેતનામના પ્રધાનમંત્રી શ્રી મોદી સાથે જોડાશે. આ પરિષદમાં તમામ દસ આસિયાન સભ્ય દેશોના નેતાઓ વર્ચ્યુઅલ માધ્યમથી ભાગ લેશે. આ પરિષદમાં આસિયાન ભારત વ્યૂહાત્મક સહભાગિતાની સ્થિતિ તથા જોડાણો, દરિયાઈ સહભાગિતા, વેપાર, શિક્ષણ, ક્ષમતા નિર્માણ જેવા ક્ષેત્રે થયેલી પ્રગતિની સમીક્ષા કરાશે. આ બેઠકમાં આસિયાન ભારત સંબંધો વધુ મજબૂત કરવાના ઉપાયો તથા આગળની કાર્યયોજના અંગે ચર્ચા કરાશે. કોવિડ બાદ અર્થતંત્ર બેઠું કરવાના તથા મહત્વપૂર્ણ પ્રાદેશિક આંતરરાષ્ટ્રીય મુદ્દે પણ ચર્ચા કરાશે. ઉલ્લેખનીય છે કે આસિયાન ભારત પરિષદ ભારત તથા આસિયાન દેશોને તેમના જોડાણોને વધુ ઊંચાઈએ લઈ જવાની તક પૂરી પાડે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જામનગરમાં આયુર્વેદ શિક્ષણ અને સંશોધન સંસ્થા તથા જયપુરમાં રાષ્ટ્રીય આયુર્વેદ સંસ્થાનું આવતીકાલે વિડીયો માધ્યમથી ઉદઘાટન કરશે. આ સંસ્થાઓ એકવીસમી સદીમાં આયુર્વેદના વિકાસમાં વૈશ્વિક નેતૃત્વ પ્રદાન કરવામાં પોતાની ભૂમિકા નિભાવશે. વર્ષ બે હજાર સોળથી ધન્વંતરી જયંતિ દિનને આયુર્વેદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અમારા સંવાદદાતા જણાવે છે કે આ વર્ષે આયુર્વેદ દિવસે કોવિડ ઓગણીસ મહામારીના નિયંત્રણ માટે આયુર્વેદની ભૂમિકા પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. જનઆરોગ્યના પડકારો અને તેના સમાધાન માટે સસ્તા, સરળ અને સુગમ ઇલાજ માટે આયુષ સહિત ભારતીય સારવાર પદ્ધતિઓ પર સરકાર સરકાર વિશેષ ધ્યાન આપી રહી છે. આયુષ શિક્ષણના આધુનિકીકરણ પર પણ વિશેષ ભાર આપવામાં આવી રહ્યો છે. જામનગરની સંસ્થાને રાષ્ટ્રને સમર્પિત કરવી તથા જયપુરની મહત્વપૂર્ણ રાષ્ટ્રીય સંસ્થાને ડીમ્ડ યુનિવર્સિટીનો દરજ્જો પ્રદાન કરવો એ આયુર્વેદ શિક્ષણના આધુનિકીકરણની દિશામાં ખાસ મહત્વપૂર્ણ પગલું છે, જે પરંપરાગત ભારતીય ચિકિત્સા પદ્ધતિને પણ વિશેષ મહત્વ પ્રદાન કરે છે.
જેનાથી આ સંસ્થાઓમાં આયુર્વેદ શિક્ષણનું સ્તર વધુ ઊંચું જશે તેમજ ઉભરતી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય માંગ પ્રમાણે વિવિધ અભ્યાસક્રમો પણ ઘડવામાં આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કચ્છ જિલ્લાના ધોરડો ખાતે આજે યોજાનાર સરહદ વિસ્તાર વિકાસોત્સવ બે હજાર વીસ સંમેલનનું ઉદઘાટન કરશે. કચ્છ, બનાસકાંઠા અને પાટણ જિલ્લાના સરહદી વિસ્તારના એકસો અઠ્ઠાવન ગામોના સરપંચો તથા ગ્રામ પંચાયતના સભ્યોને આ કાર્યક્રમ માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. સરહદ વિસ્તાર વિકાસ કાર્યક્રમ બીએડીપી હેઠળ યોજાનાર આ પ્રથમ સંમેલન છે. ઉલ્લેખનીય છે કે સરહદી વિસ્તારના ગામોમાં માર્ગ, આરોગ્ય, શિક્ષણ સહિત વિવિધ ક્ષેત્રના મુદ્દાઓ ઉકેલીને સંબંધિત વિસ્તારના નાગરિકોના જીવન ધોરણમાં સુધારો લાવવાના હેતુથી બીએડીપી કાર્યક્રમ અમલમાં મુકાયો છે. ધોરડો ખાતે આજે યોજાનાર સંમેલનમાં કેન્દ્રીય પંચાયતી રાજ મંત્રી નરેન્દ્રસિંહ તોમર અને મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ ઉપસ્થિત રહેશે. દેશમાં કોવિડના દર્દીઓ સાજા થવાનો દર બાણું પોઈન્ટ નેવ્યાસી ટકા થયો છે. એવી જ રીતે એક્ટિવ કેસોની સંખ્યા પાંચ લાખથી ઓછી થઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડના બાવન હજાર સાતસો ચાર દર્દીઓ સાજા થતા કોવિડને માત આપનારની સંખ્યા એંસી લાખ છાસઠ હજારથી વધુ સાજા થયા છે. આજ સમયગાળામાં કોવિડના સુડતાલીસ હજાર નવસો પાંચ નવા કેસ નોંધાતા કોવિડના કુલ કેસની સંખ્યા છ્યાસી લાખ ચોર્યાસી હજાર ઓગણચાલીસ થઈ છે. અત્યારે દેશમાં કોવિડના એક્ટિવ કેસની સંખ્યા ઘટીને ચાર લાખ નેવ્યાસી હજાર ચારસો સત્યાવીસ થઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડના પાંચસો પચાસ દર્દીઓના મોત નીપજતા કુલ મૃત્યુઆંક વધીને એક લાખ અઠ્યાવીસ હજાર એકસો એકવીસ થયો છે. જમ્મુ કાશ્મીરના રાજૌરી જિલ્લાના નૌશેરા સેક્ટર અને પૂંચ જિલ્લામાં શાહપુર કિરાની અને નગર સેક્ટરમાં પાકિસ્તાની સૈન્યએ આજે સવારે ફરી એકવાર યુદ્ધ વિરામનો ભંગ કરીને ગોળીબાર કર્યો હતો. સંરક્ષણ મંત્રાલયના પ્રવક્તા કર્નલ દવિન્દરસિંહે જણાવ્યું હતું કે ભારતીય સૈનિકોએ આ તોપમારાનો વળતો જવાબ આપ્યો હતો. હજી સુધી કોઈ જાન કે મિલકત હાનિના સમાચાર નથી. કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીરના નિયંત્રણ રેખા અને આંતરરાષ્ટ્રીય સરહદ પરના જિલ્લાઓમાં પાકિસ્તાની સેના અને પાકિસ્તાન રેન્જર્સ દ્વારા એક હજાર નવસો પિસ્તાલીસ વખત યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય. માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
બિહારમાં એનડીએ મોરચાના ઘટક પક્ષો વચ્ચે ચર્ચા સાથે રાજ્યમાં નવી સરકારની રચનાનો આરંભ થયો છે. જેડીયુના અધ્યક્ષ નીતિશકુમારે પક્ષના વરિષ્ઠ અગ્રણીઓની બેઠક ગઈ રાત્રે તેમના નિવાસ સ્થાને યોજીને સરકારની રચના અંગે ચર્ચા વિચારણા કરી હતી. પક્ષના મહામંત્રી કેસી ત્યાગીએ જણાવ્યું હતું કે શ્રી નીતિશકુમારના વડપણ હેઠળની નવી સરકારની રચના દીપાવલી પછી થાય તેવી સંભાવના છે. વર્તમાન બિહાર સભાનો કાર્યકાળ ઓગણત્રીસમી નવેમ્બર સુધી છે. દરમિયાન વીઆઈપી પક્ષના મુકેશ સહાની અને હિન્દુસ્તાની આવામ મોરચાના જીતન રામ માંઝીએ નીતિશકુમારને મળીને વાતચીત કરી હતી. શ્રી માંઝીએ કહ્યું કે તેઓ ભૂતપૂર્વ મુખ્યમંત્રી હોવાના કારણે રાજ્યના નવા મંત્રીમંડળમાં તેમને સ્થાન મળશે. ઉલ્લેખનીય છે કે શ્રી સહાની અને શ્રી માંઝીના પક્ષને દરેકને ચાર બેઠકો મળી છે. દરમિયાન આરજેડી પક્ષના ધારાસભ્યોને પટનામાં મળેલી બેઠકમાં વિધાનસભાની ચૂંટણીમાં પક્ષની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. કેન્દ્ર સરકારે હિમાલયની તળેટીમાં આવેલા રાજ્યો તથા ઈશાન ભારતમાંથી વિમાન માર્ગે દેશના બીજા સ્થળે લઈ જવાના નિર્ધારિત એકતાલીસ ફળો અને શાકભાજીના પરિવહન ખર્ચમાં પચાસ ટકા સબસિડી આપવાનો નિર્ણય લીધો છે. કેન્દ્રીય ખાદ્ય સંસ્કરણ મંત્રાલયની યાદીમાં જણાવ્યા મુજબ જે તે વિમાન કંપની લાભાર્થીને સબસિડી આપશે. ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકારે ગત બારમી ઓક્ટોબરે ઓપરેશન ગ્રીન યોજના હેઠળ રેલવે દ્વારા લઈ જવાતી શાકભાજી તથા ફળોના પરિવહનમાં પણ કિસાન રેલ યોજના હેઠળ પચાસ ટકા સબસિડી આપવાની શરૂઆત કરી છે. મુંબઈના જીએસટી મહાનિર્દેશાલયના ગુપ્તચર એકમે ગેરકાયદેસર રીતે ચાર અબજ આઠ કરોડ રૂપિયાથી વધુ ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવવાના આરોપસર ખાનગી કંપનીઓના ટોચના ચાર અધિકારીઓની ધરપકડ કરી છે. આ ચારેય અધિકારીઓને સ્થાનિક અદાલતમાં રજૂ કરાતા તેમણે ચોવીસમી નવેમ્બર સુધી ન્યાયિક અટકાયતમાં રાખવાનો આદેશ અદાલતે આપ્યો છે. આ ચાર આરોપીઓને કેન્દ્રીય જીએસટી ધારાની ઓગણસિત્તેર એક, એકસો બત્રીસ એક બી તેમજ કલમ એકસો બત્રીસ એક સી હેઠળ ધરપકડ કરવામાં આવી છે. આત્મનિર્ભર ભારતની ઝુંબેશને વેગ આપવા હસ્તકલા કસબીઓના ચીજોના પ્રદર્શન સહ વેચાણ માટેના હુન્નર હાટનો દિલ્હીમાં આરંભ થયો છે. લઘુમતી બાબતોના મંત્રી મુખ્તાર અબ્બાસ નકવી તથા યુવા બાબતોના મંત્રી કિરણ રિજિજુએ હુન્નર હાટનો પ્રારંભ કરાવ્યો. આગામી બાવીસમી નવેમ્બર સુધી ચાલનાર આ હુન્નર હાટ વર્ચ્યુઅલ માધ્યમ ઉપર પણ ઉપલબ્ધ છે. આ પ્રસંગે શ્રી નકવીએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં અમદાવાદ, સુરત, રાંચી, હૈદરાબાદ સહિત વિવિધ શહેરોમાં હુન્નર હાટનું આયોજન કરાશે. એવી જ રીતે હસ્તકલાના કસબીઓને વધુ તક આપવા તેમના નામ તથા ઉત્પાદનોની ઈ માર્કેટ પ્લેસ જીઈએમ ઉપર નોંધણી કરવામાં આવી રહી છે.
દેશમાં ફાસ્ટેગનો ઉપયોગ કરનારની સંખ્યા બે કરોડને પાર કરી ગઈ છે, જે એક વર્ષમાં ચારસો ટકાનો વધારો દર્શાવે છે. આના લીધે રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર ફાસ્ટેગ મારફતે ટોલની આવક દરરોજ સિત્તેર કરોડ રૂપિયા હતી, તે હવે વધીને બાણું કરોડ રૂપિયા થઈ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે યોજાનાર સત્તરમી આસિયાન ભારત શિખર પરિષદની સહ અધ્યક્ષતા કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જામનગરમાં આયુર્વેદ શિક્ષણ અને સંશોધન સંસ્થા તથા જયપુરમાં રાષ્ટ્રીય આયુર્વેદ સંસ્થાનું આવતીકાલે વિડીયો માધ્યમથી ઉદઘાટન કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતમાં કચ્છના ધોરડો ખાતે આજે યોજાનાર સરહદ વિસ્તાર વિકાસોત્સવ બે હજાર વીસ સંમેલનનું ઉદઘાટન કરશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.